મિત્રો, વધુ બે ગ્રામ પંચાયતનું રિઝલ્ટ જાહેર થયું છે, જૂના ઈસનપુર અને જૂના રાયસંગપુરનું. જૂના રાયસંગપુરની વાત કરીએ તો ત્યાં 1થી 8 વોર્ડ છે, એ અગાઉ બિનહરીફ થઈ ગયા હતા. સરપંચના ત્રણ ઉમેદવારો વચ્ચે ચૂંટણી હતી. જ્યારે જૂના ઈસનપુર છે તો ત્યાં આગળ વોર્ડ 8 અને તેની સાથે સરપંચની ચૂંટણી હતી, એટલે આ સામાન્ય છે બંને ગ્રામ પંચાયતો. એમાં ઈસનપુરની વાત કરીએ, જૂના ઈસનપુરની, આ બધા જે છે એ જીતેલા ઉમેદવારો છે જૂના ઈસનપુરના. મિત્રો, જૂના ઈસનપુરની વાત કરીએ તો રંજનબા રાજેન્દ્રસિંહ ઝાલા જે છે એ સરપંચના ઉમેદવાર છે, એ જીતી ગયા છે. એમની સામે હતા હીરુબેન હરજીવનભાઈ મકવાણા, એ હારી ગયા છે. રંજનબા રાજેન્દ્રસિંહ ઝાલા સરપંચમાં જીતા છે. એમના પાંચ સભ્યો ચૂંટાણા છે, એટલે કે પાંચ વોર્ડમાં એ જીતા છે. એમાં કોણ કયા વોર્ડમાં રંજનબાના જે ઉમેદવારો જીતા છે મિત્રો, એની વાત કરીએ તો હેતલબેન દિલીપભાઈ પરમાર જે વોર્ડ નંબર 1માં જીતા છે, અમૃતબેન સોંડાભાઈ ચારોલા જે વોર્ડ નંબર 2માં જીતા છે, દિવ્યાબેન કરશનભાઈ પરમાર જે વોર્ડ નંબર 3માં અગાઉ બિનહરીફ થઈ ગયા હતા, અનુબેન દિનેશભાઈ બારાણીયા જે વોર્ડ નંબર 6માં જીતા છે અને પ્રવીણભાઈ દેવજીભાઈ મકવાણા જે વોર્ડ નંબર 7માં જીતા છે. જ્યારે હીરુબેન હરજીવનભાઈ મકવાણા જે સરપંચની ચૂંટણીના ઉમેદવાર હતા અને હારી ગયા છે, એના ત્રણ જે ઉમેદવારો છે એ જીતા છે. એની વાત કરીએ તો સગનભાઈ ભીમાભાઈ મકવાણા જે વોર્ડ નંબર 5માંથી ચૂંટાણા છે, નીતાબેન મગનભાઈ વારાણીયા જે વોર્ડ નંબર 4માંથી ચૂંટાણા છે અને દિનેશભાઈ મુરજીભાઈ મકવાણા જે વોર્ડ નંબર 8માંથી ચૂંટાણા છે. તેની સાથે જૂના રાયસંગપુર ગામની હમણાં જ તમને વાત કરી કે વોર્ડ 1થી 8ના આઠે આઠ ઉમેદવારો અગાઉ બિનહરીફ થઈ ગયા હતા. ત્રણ સરપંચના ઉમેદવારો હતા, એમાં અંબારામભાઈ ઉકાભાઈ જાંબુકિયા જે છે એ 13 મતે જીતી ગયા છે, જેની સામે જયપાલદાન કીર્તિદાન ગઢવી અને નારાયણભાઈ જહાભાઈ દલવાડી આ બંનેની હાર થઈ છે. અંબારામભાઈ ઉકાભાઈ જાંબુકિયા જૂના રાયસંગપુરમાં સરપંચની ચૂંટણીમાં 13 મતે જીત્યા છે. મિત્રો, રંજનબા ઝાલા છે, એમના પતિ અહીં છે. મોડલ સ્કૂલે મતગણતરી પૂર્ણ થઈ અત્યારે, એ ચૂંટાણા છે, એમના સભ્યો પાંચ ચૂંટાણા છે, એટલે એમની સાથે થોડીક વાત કરીએ. શું કહેશો, ગામ લોકોએ મત દીધા, જીતી ગયા?
ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. જે સામે મારા હરીફ હતા એમનો પણ ધન્યવાદ હું કે આપણે કોઈનું ઓલું ગામમાં હળીમળીને રહેવાનું અને કોઈ પણ આપણે ભાઈચારા તરીકે કે ગામમાં જઈને કોઈ મારે સરઘસ નથી કાઢવું કે મારે કોઈ વરઘોડો નથી કાઢવો. મારા સભ્યને મેં તમામને એમ કીધું કે આપણે શાંતિથી શાંતિના મોલમાં જઈ અને આપણે માતાજીએ દર્શન કરી અને સૌ સૌના ઘરે આપણે વિસર્જન કે કામે લાગી જવાનું બસ.
અને કામે લાગી ગામમાં. બરોબર, એ કોઈ
મારું નામ રાજેન્દ્રસિંહ શક્તિસિંહ અને ગામમાં બધા મને ધ્રુવરાજસિંહ તરીકે હું ઓળખાવું. બસ આટલું જ તે.
બરોબર. તમે આમની પેનલમાં ચૂંટાણા છો, તમારી સામે પૂર્વ સરપંચ હતા, હમણાં વાત સાંભળી.
હા, સનાભાઈ કાનાભાઈ મારા વિરુદ્ધમાં ઊભા હતા, મારી હરીફમાં હતા. અને ચાલો આપણે ટ્રાય કરી લઈએ. અને મને એવું હતું કે મારા સામે જે સરપંચ છે, કદાચ હું તો નવો છું ને એ તો ખેલાડી છે, કદાચ હું હારી જવાની શક્યતા, પણ ના, હું 155 મત મળ્યા છે અને 42ની લીડેથી હું જીતો છું, એટલે મને.
મિત્રો, થોડો નેટવર્ક ઇસ્યુ છે, ત્યાં સુધી આ સરપંચ સાથે વાત કરી. કેટલા મતે જીતા તમે ઈસનપુરમાં?
172 મતે થઈ અને મારા હરીફ હતા એમને 209 મત મળ્યા. મારી 172 મતે લીડ મળી. મારા ગામની વસ્તી મતદાન હતું 690નું મતદાન હતું, 690માં.
વચ્ચે અધવચ્ચે વરી પાછું કપાઈ જાય છે. એક જૂના રાયસંગપુરના સરપંચ સાથે પણ આપણે વાત કરીએ. અત્યારે ઈસનપુરના સરપંચના પતિ છે. શું કહેતા તમે?
કે મારે તમામ ગામના જે વડીલો, મિત્રો બધા
બે સભ્યો નીકળે ને.
એક મિનિટ, આ થોડું નેટવર્ક ઇસ્યુ. હાલો સરપંચ આગળ. આ જૂના રાયસંગપુરના બરાબર આવતો નથી. આપણે ડિજિટલ ભારતમાં જીવીએ છીએ, પણ આ હળવદ તાલુકો એટલે આ સિટી છે, અહીંયા ટાવર નથી આવતો જીઓનો એ પાછો. આ એના જેવી વાત છે. આવી ગયું નેટવર્ક. આવો, આ જૂના રાયસંગપુરના છે, સરપંચની ચૂંટણીમાં જીતી ગયા છે. શું કહેશો? પહેલા તમારી ઓળખાણ આપો.
નામ મારું અંબારા મુકાભાઈ જાંબુકિયા, રાયસંગપુર ગામ. સરપંચની ચૂંટણીમાં અમે ફોર્મ ભર્યું હતું અને સારા એવા મત મળી અને અમને ગામ વતી વિજય બનાવ્યો છે.
ઓકે, શું કામ એવા કરવા ગામમાં આગામી દિવસોમાં?
કામમાં તો જો એક વસ્તુ, પહેલાં તો રોડ રસ્તા છે, પછી લાઇટની સુવિધા છે, પછી ગટર લાઇનની સુવિધા છે. એ બધી સુવિધા રહીને કોઈ પણ તકલીફ ન પડે કોઈને, ગામ લોકોનો કે કોઈને, એવી અમે એ રીતે અમે પ્રયત્નો કરશું બધા સાથે મળીને.
ઓકે, તો મિત્રો, જૂના રાયસંગપુર અને જૂના ઈસનપુર જે છે એની ચૂંટણીનું જે છે એ રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. તેની સાથે અત્યારે અહીં બહારનો જે કંઈ માહોલ છે મિત્રો, એ થોડો માહોલ જે છે મિત્રો એ અત્યારે થોડોક બતાવીએ, કારણ કે જે ઉમેદવારો જે જીતા છે, જેના સમર્થકો જે મિત્રો જીતા છે, એટલે જે ઉમેદવારો જીતા ને એના સમર્થકો જે છે એ અત્યારે ગુલાલ ને અબીલ ને આ બધું ઉડાડી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, કારણ કે ઉત્સાહ તો હોય જ. અને હવે જૂના વેગડવાવ ને શિવપુર ને એ જે છે મિત્રો, ઈશ્વરનગર ને એની જે કંઈ છે એની મતગણતરી જે છે મિત્રો એ અત્યારે ચાલુ છે. એટલે એ પણ હમણાં જ્યારે રિઝલ્ટ જાહેર થશે ત્યારે એ પણ આપણે બતાવીશું. હાલ અત્યારે જે છે એ જૂના રાયસંગપુર અને જૂના ઈસનપુર, જે જૂના ઈસનપુરનું અત્યારે જે છે રિઝલ્ટ જાહેર થયું છે. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તમામનો.